તો ગાઈસ, આ ટ્રેક્ટર આપણે વેચવાનું હોય. GJ 2 Mehsana passing છે, 2004નું મોડલ, આખું જનરલ બનાવેલું હોય. ટાયરની કન્ડિશન કંઈક આવી. અને લારી પણ સાથે દેવાની છે. લારી 2024નું મોડલ છે. તો ગેસ, આ રહ્યું લારું હોય, 2 જ મહિના વાપરેલું. બાકી ટાયરની કન્ડિશન જોઈ શકો, નવું જ છે. હા, 2024નું મોડલ છે. 22 ધોકાવાળું એવી ટેલર છે. ની આરસી બુક નહીં મળે, કારણ કે અત્યારે પાર્સિંગ થતા નથી. બાકી ટ્રેક્ટર છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, કમ્પ્લીટ ચાલુ. બાકી જોવા માટે ડુંગર પર જડી જશે, હળવદ તાલુકાના ડુંગરપુર ગામે. તો લેવું હોય તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો.